નવાબંદર મરીન પોલીસે છેલ્લા છ મહિનાથી જે પકડેલ દારૂ હતો તેનો નાશ કર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર તાલુકાના નવાબંદર મરીન પોલીસે આજે સુગર ફેક્ટરીમાં છેલ્લા છ મહિનાથી જે દારૂ પકડાયો હતો તેનો નાશ કર્યો. એકસઠ લાખનો દારૂ હતો તેનો નાશ કર્યો હતો અને તેમાં મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ઉના તાલુકાના દરેક સમાચાર જોવા માટે અમારી UNA NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આ ફેસબુક આઈડી પર જોતા હોય તો ફોલો કરો અને પબ્લિક એપ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.